એ મારો વિષય નથી એ અમારી ભારતીય ભાગીનતા પાર્ટીની એક કાર્ય પદ્ધતિ હોય છે અને અમારું જે કાંઈ અમારે શું કરવું એ અમારે નક્કી નથી કરવાનું હતું એ અમારું શિક્ષ નેતૃત્વ પાર્ટી નક્કી કરતી હોય છે એટલે એ ઉપલા ઉપરનો વિહા ઉપલા અમારા વડીલોનો વિષય છે એટલે એના વિષે મારે ના કંઈક આખી અને હાજર નથી રહ્યા શું કહેશો અમુકને આમંત્રણ નથી આપતામાં એવા

આ પૂજા અર્ચન અને આરતી અને નવ દિવસ દસ દિવસ જે કઈ દાદા ના જે ગુણગાન થાય અને લોકોનું કલ્યાણ થાય એ જ કોઈ કોઈ બાકી વાત ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા હતા છે ને રહેવાના અને ભારતીય જનતા પાર્ટી માટે તમામ કાર્યકર્તાઓ એક સમાન હોય છે કોઈ કોઈની ની અનુકૂળતા ન અનુકૂળતા એવું કશું હોતું નથી એ પણ એક ભારતીય જનતા પૂર્વ મંત્રી છે પૂર્વ ધારાસભ્ય છે અને અમારા પાર્ટીના કાર્યકર્તા છે તો એ આવી શકે એમાં સામાન્ય માણસ પણ આવી શકે છે તો એ તો અમારા આગેવાન છે